સગીરા પર દુષ્કર્મ મામલો. ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરાએ આઠમા મહિને આપ્યો બાળકને જન્મ. સગીરાને પ્રસૂતિનો દર્દ ઉપડતા ઈડર સિવિલ હોસ્પિટલમાં કરાઈ હતી દાખલ. સિવિલ હોસ્પિટલમાં ચૌદ વર્ષ આઠ માસની સગીરાએ બાળકને આપ્યો જન્મ આપ્યા બાદ ફરિયાદ. સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતા દરમિયાન આઠ માસના બાળકનું થયું મોત. સિવિલ હોસ્પિટલના તબીબે પોલીસને કરી જાણ કરતા સમગ્ર ઘટના પ્રકાશમાં. ચૌદ વર્ષ આઠ માસની સગીરાએ બાળકને જન્મ આપતા દુષ્કર્મની ખુલ્લી વિગત. દર્શન સુતરિયા તેમજ હરપાલસિંહ રાઠોડ નામના નરાધમે વારંવાર આચર્યું હતું દુષ્કર્મ. દુષ્કર્મના પગલે બે નરાધમોને પોલીસે ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલ્યા. નરાધમોએ ઈડર સાપાવાડા પાસે ગેસ્ટ હાઉસ તેમજ ખુલ્લી જગ્યાઓમાં આચર્યું દુષ્કર્મ. સગીરા પર દુષ્કર્મ તેમજ બાળકના જન્મને પગલે સ્થાનિક વિસ્તારમાં ખળભળાટ. ઈડર પોલીસે ફરિયાદ નોંધી નરાધમોને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ સહિતની કાર્યવાહી હાથ ધરી. મૃતક બાળકના સેમ્પલ ફોરેન્સિક લેબ અર્થે મોકલ્યા. બાળકના ડીએનએ સહિત ફોરેન્સિક રિપોર્ટ માટેના સેમ્પલ મોકલાયા.
આ કામના ફરિયાદી બેને તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ઈડર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ કે આ કામના ફરિયાદીના દીકરી જે જોઈને ચૌદ વર્ષ નવ માસના હતા, તેઓની સાથે આ કામના આરોપી શ્રી દર્શન અમૃતભાઈ સુતરિયા તથા આરોપી હરપાલ કમલેશ રાઠોડ નાઓએ આ કામની દીકરીને ખુલ્લી જગ્યા ઉપર અવારનવાર તેની સાથે શારીરિક સંબંધ બાંધી તથા એક ઈડર તાલુકાના અજાણ્યા ગેસ્ટ હાઉસમાં લઈ જઈ અને આ કામની જોઈન ફરિયાદીના દીકરી જોઈનાલ દીકરીને શરીર સંબંધ બાંધી અને ગુનો કરેલો હોય, જે ફરિયાદના આધારે ઈડર પોલીસ સ્ટેશન ખાતે પોક્સો તથા બળાત્કારનો ગુનો દાખલ કરેલો હોય. જે બાદ આ કામના સિવિલ હોસ્પિટલથી ડૉક્ટરની વર્દી આવતા આ કામના ફરિયાદીના દીકરીને ઈડર ઈડર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ, જ્યાં તેઓની ડિલિવરી થતાં આઠ માસનું બાળકમાં ડિલિવરી થયેલ હોય અને ડિલિવરી બાદ સદર બાળક મરણ ગયેલ હોય. જે બાદ આગળની તપાસ ચાલુ કરેલ હોય અને જેમાં આ બા કામના જોઈનાલ દીકરીના ડીએનએ સેમ્પલ મેચ કરવાની કાર્યવાહી ચાલુ હોય તથા બાળકનું ફોરેન્સિક પીએમ કરાવવાની કાર્યવાહી પણ પૂર્ણ થયેલ હોય અને આગળની તપાસ હાલમાં ચાલુ છે. આ કામના બંને આરોપીને અટક કરવામાં આવેલ છે તથા આગળની રિમાન્ડની કાર્યવાહી ચાલુમાં છે.
સગીરાની કેટલી ઉંમર?
જી, સગીર સગીર દીકરીની ઉંમર ચૌદ વર્ષ અને નવ માસ છે.